ચાલો બાળકો, કેમ છો?
મજામાં સર.
આજે અત્યારે આપણે કયો વિષય ભણીએ છીએ?
ગુજરાતી.
ગુજરાતીમાં આપણે કયો એકમ આવી ગયા?
ચાર.
ચોથા એકમનું નામ શું છે?
શાણા શાણા સસ્તા રાણા.
હા, તો એમાં આપણે અત્યારે પ્રવૃત્તિ બારમાં જે વાક્યો લખેલા છે એ વાક્યો મેં બોર્ડ પર લખ્યા છે. તો વારાફરતી હું જેને કહું તેને એમાંથી એક વાક્ય શોધી બતાવવાનું છે. તમે શોધી બતાવશો ને? તો ચાલો, પહેલો જૈનિલ, મને બોર્ડ પરથી હું જે વાક્ય કહું એ મને શોધી બતાવતો. જો હું બોલું છું, જેઠા દાદાએ જબ્બાના ખિસ્સામાં બે દેડકા મૂક્યા. શાબાશ, તાલી પાડો. ચાલો, વીર માટે હું જે વાક્ય બોલું વીરે શોધી બતાવવાનું છે. મચ્છર પર બેસીને ફરવા જવાની બહુ મજા પડે, કીડીએ કહ્યું. અરે વાહ, શાબાશ, તાલી પાડો બધા. લાઈટ જતા ભાઈએ બત્તી ચાલુ કરી. વેરી ગુડ, જોરદાર તાળી થઈ જાય. દર્શિતા માટે વાક્ય છે, જયમીન ગમ્મત ગમ્મતમાં વીસ રસગુલ્લા ખાઈ ગયો. અરે વાહ, વેરી ગુડ, તાલી પાડો છો બધા છોકરાઓ. ખૂબ સરસ કામ કરે છે હા દર્શિતા તો. બેન, મેં પાળેલી બિલ્લીને ત્રણ બચ્ચા છે. અરે વાહ, ખૂબ સરસ, તાળીઓથી વધાવેલો. ચાલો ભાઈ, ચાલો છેલ્લો આર્યાનો વારો. ફિલ્મ જોવાની મજા પડે. ખૂબ સરસ.